ત્યાર પછી સોમવારના દિવસે મારા જ વિસ્તારના વોર્ડ નંબર 12ના એક વ્યક્તિ, તેમાં એનું પણ મૃત્યુ થયું હતું, નીરવ વેકરિયા કરીને. એના પરિવારને પણ મળવા ગઈ, એને પણ સાંત્વના આપી. ત્યાર પછી મારા વિસ્તારનું કોટડા સાંગાણી તાલુકાનું ખરેડા ગામ છે, એ ખરેડા ગામમાં પણ સત્યપાલ કરીને એક યુવાનનું મૃત્યુ થયું આ દુર્ઘટનામાં, એમના પરિવારને પણ મળી હતી. ત્યાર પછી લોધિકા તાલુકાનું સાંગણવા ગામ છે, ત્યાંના જીતુબા કરીને છે, એમના પરિવારના પણ 5 વ્યક્તિ આ દુર્ઘટનામાં એક્સપાયર થયા હતા. એમની સાથે પણ સતત હું ફોનમાં સંપર્કમાં હતી. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. ત્યારબાદ સીટની રચના કરી, મુખ્યમંત્રી સાથે એક મિટિંગ પણ આ બાબતે મેં ગાંધીનગર કરી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક મા છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે.
બેન, આ ગંભીર ઘટના છે, આપની આંખમાં પણ અત્યારે આંસુ છે, પરંતુ આપની ઉપર આવા સમયે આરોપ એવો લાગ્યો હતો કે બેન છે ક્યાં?
ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી. ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા, ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતત ને સતત ચિંતા કરતી હતી.
બેન, જે સમગ્ર ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી, ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ.
બેન, આવી
આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર, એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય.
બેન,
અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
બેન બેન, આપના મકાનની સામે ટાઉન પ્લાનર જે સાગઠિયાનું મકાન આવેલું છે, આનું નામ આવ્યું છે, આરોપીમાં ધરપકડ કરવામાં આવી છે અને એક મિલકત હોવાનું નામ સામે આવ્યું છે. આને કઈ રીતે જુઓ છો?
સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે.
બેન, આ સવાલ સૌ કોઈ કરી રહ્યા છે કે તમારા ઘરની સામે જ, બેન, તમારા ઘરની સામે જ
એમને બેન સાગઠિયા આ નેતાઓને કોકના આશીર્વાદ હોય તો જ આવી રીતે સાગઠિયા આ ટીપીઓ સાગઠિયાનું આટલું આટલું કારસ્તાન, આટલા આટલી મિલકતો સામે આવી, આને નેતાઓના કોક હાથ હોય તો જ ને. શું લાગે છે આપને, કોના હોઈ શકે?
જે કોઈ ગુનેગારો સાથે સંકળાયેલા હશે સરકાર એને નહીં છોડે.
બેન આ ટાઉન
તમને બેન ખ્યાલ હતો તમારા ઘરની સામે?
સીટની રચના થઈ છે. સીટ એટલે ભાઈ તમે સમજી શકો છો કે સીટ એટલે શું. સતત તમે સીટની કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો, મીડિયાના માધ્યમથી લોકોને તમે
એમને બેન આપ
બેન, સીટ ક્યારે
જાણકારી આપો છો. એટલે સીટની રચના થઈ છે, સીટના માધ્યમથી જે કાર્યવાહી થાય છે કોઈ પણ ગુનેગાર હશે એને છોડવામાં નહીં આવે.
બેન, સીટ અત્યારે કાર્યવાહી કરે છે, પરંતુ એ તો દુર્ઘટના બાદની કાર્યવાહી છે. પરંતુ સવાલ એ છે, તમારા ઘરની સામે જેનો આવડો મોટો બંગલો બને છે, તો આ તમારા ધ્યાનમાં હતું એમ સવાલ છે.
ભાઈ, સીટમાં જે કાંઈ બાબતો આવશે એની સંપૂર્ણ કાર્યવાહી સરકાર અત્યારે કરવા માટે તૈયાર છે.
નહીં, તમને ખ્યાલ હતો એ બંગલો, આ બંગલો બનતો હતો એ તમને ખ્યાલ હતો?
ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો ખ્યાલ જ હોય ને.
તો આ સાગઠિયાને કઈ રીતે જુઓ છો બેન? આ એમનું નામ આવ્યું છે, એમ નહીં, ખરેખર આમાં તપાસ થવી જોઈએ કયા કયા નેતાને એના ઉપર હાથ છે, કારણ કે તમે તો મંત્રી હમણાં બન્યા બેન આવી રીતે, પરંતુ પૂર્વ વર્ષોથી ચાલતું આ 10 વર્ષથી ચાલતું આ શાસન એમનું કઈ રીતે જુઓ છો?
આ તો વર્ષોથી ચાલતું હતું.
આપે તો નજરે જોયેલું.
આપ પણ કોર્પોરેશનમાં રહી ચૂક્યા.
અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ, એ દુર્ઘટના પછી સીટની રચના થઈ છે અને જે ગુનેગારો હશે અને ગુનેગારો સાથે જે પણ કોઈ સંકળાયેલા હશે એને છોડવામાં નહીં આવે.
પદાધિકારીઓ પર પગલાં લેવાશે?
જે કોઈ સંકળાયેલા હશે બધાની સામે સરકાર કાર્યવાહી કરશે.
બેન, જે રીતના વાત કરવામાં આવે, દર વખતે અધિકારીઓના નામ આવે, દર વખતે અધિકારીઓ ભ્રષ્ટ હોવાની વાતો કરે છે, નેતાઓ કોઈ નથી એવું લાગે છે આપને?
ભાઈ, મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે ગુનેગારોને સરકાર અત્યારે છોડવા માંગતી નથી.
બેન, આપને સવાલ ન થયો કે
તમે
ભાઈ, આટલી મોટી દુર્ઘટના બની છે, મીડિયા સુધી તમે પોઝિટિવ બધા સમાચારો પહોંચાડો છો.
એક સામાન્ય
હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે પ્રમાણે તમારી કાર્યવાહી કરો છો લોકોનો, તો મીડિયા એટલે એક લોકોનો અવાજ છે અને એ અવાજને તમે લોકો સુધી પહોંચાડો.
બેન, આપને સવાલ ન થયો કે આ સાગઠિયા આટલા મોટા રૂપિયા ક્યાંથી આવ્યા? તમારી ઘરની સામે 5-5 કરોડનો બંગલો બને છે, આટલા રૂપિયા એને ક્યાંથી બનાવ્યા? અને કોર્પોરેશનમાં પણ એનો 70-80 હજાર ને વધીને લાખ રૂપિયો પગાર છે, તો આટલા 5-5 કરોડનો બંગલો ક્યાંથી બનાવે છે એ તમને કોઈ દી સવાલ ન થયો?
કરોડોની સંપત્તિ છે.
ભાઈ, મેં વાત કરીને જે કાંઈ તપાસમાં નીકળશે ને એની કાર્યવાહી થશે.
ઓકે ઓકે બેન, ઓકે બેન, હાલો મારામાં ઉતારો.
ઓકે.
જયંતિભાઈ આવી જાઓ.
કેબિનેટ.